સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સિવિલ હોસ્પિટલ સહિત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં નાના બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા એક મુહિમ હાથ ધરવામાં આવી છે કે દેશભરમાં બાળકો પોલિયો મુક્ત બને અને દેશમાંથી પોલિયો નાબૂદ થાય તે હેતુથી આરોગ્ય કેન્દ્રો મારફતે બાળકોને પોલિયો રસીકરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે લીંબડી શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પોલિયો રસીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં આશા વર્કરો, આંગણવાડી કાર્યકરો, વર્કરો, જીએનએમ અને એનએમ સહિતના લોકોને આ રસીકરણની કામગીરી સોંપવામાં આવી હતી. ત્યારે આ કામગીરીનું સુપરવિઝન તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ પોલિયો રસીકરણ કાર્યક્રમને સફળ બનાવવામાં તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા સુપરવાઇઝર, એફએચડબલ્યુ કર્મચારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવી અને છેવાડાના ગામડાઓમાં રહેતા બાળકોને પોલિયો રસીકરણ કરી તમામ બાળકોને આવરી લેવામાં આવશે. ત્યારે પોલિયો રસીકરણ કરાવવા બાળકોના વાલીઓને તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.